વડોદરા કપુરાઈ ચોકડીથી તરસાલી બ્રિજ વચ્ચે ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને આઈસર ટ્રક સાથે ઝડપી પાડ્યો. ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને આઈસર ટ્રક સાથે ઝડપી પાડી ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઝોન 3 એલસીબી ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબના માર્ગદર્શન હેઠળ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ નાઓના સૂચનાથી નાયબ પોલીસ કમિશનર શાસ્ત્રી ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન અને દોરવણી હેઠળ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિને નાબૂદ કરવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે સૂચના આધારે ઝોન 3 એલસીબી ટીમના police sub inspector Shri S.A. Kuldhara નાઓને બાતમી હકીકત મળેલ તે મુજબ એક આઈસર ટ્રકમાં બટેટાની આડામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી કપુરાઈ ચોકડીથી તરસાલી બ્રિજ થઈ પસાર થનાર છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેઇડનું આયોજન કરી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને આઈસર ટ્રક સાથે પકડી પાડી પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. TV 18 news network સાથે ગુજરાત હેડ સબ્બીર મંસૂરી, વડોદરા.